Amreli જિલ્લા પોલીસ અને અમરેલી ભાજપ સામ સામે આવી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. જે રીતે થોડાક દિવસ પહેલા ભાજપના નેતા vipul dhudhat દ્વારા પોલીસ ઉપર ગંભીર આરોપ કર્યા હતા અને બેફામપણે અમરેલી જિલ્લામાં દેશી દારૂનું વેચાણ ચાલતું હોય તે પ્રકારના આરોપ લગાવ્યા હતા અને એક વિડીયો પણ વાયરલ કર્યો હતો. તેને લઈને હવે રાજનીતિ ગરમાઈ છે અને આ બાબતના સંદર્ભમાં ભાજપના દિગ્ગજ નેતા dilip sanghaniની પણ એન્ટ્રી થઈ છે. ત્યારે આ વચ્ચે કોંગ્રેસ પણ મેદાન આવી છે. કોંગ્રેસના પૂર્વ સાંસદ અને હાલના અમરેલીના દિગ્ગજ નેતા Virji Thummarનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે અમરેલી એસપી ઉપર ગંભીર આરોપ કરતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટી અને amreli police તો હાલ આમને સામને જોવા મળી રહી છે, જે આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળી રહ્યો છે. ભાજપના નેતા vipul dhudhatે પોલીસ સામે મોરચો માંડ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે અને vipul dhudhatના સમર્થનમાં ઇફકોના ચેરમેન અને ભાજપના દિગ્ગજ નેતા dilip sanghani પણ મેદાને આવ્યા છે. પરંતુ તે વચ્ચે હવે કોંગ્રેસ પણ આ વિવાદમાં ક્યાંક ને ક્યાંક મેદાને પડી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા virji thummar દ્વારા અમરેલીના એસપી Sanjay Kharat ઉપર ગંભીર આરોપો કરવામાં આવી રહ્યા છે. તેમણે એસપીને ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ સુધીની વાત કહી દીધી છે, તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. જે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તે પોલીસની રહેમ નજર હેઠળ અમરેલીમાં ચાલતી હોય તે પ્રકારના આરોપો પણ લગાવવામાં આવી રહ્યા છે, તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના દિગ્ગજ નેતા virji thummar, તે સાંભળી લો.
જ્યારથી આ જિલ્લામાં પોલીસ વડા Nirlipt Raiની ટ્રાન્સફર થઈ હિમકરસિંહ આવ્યા ત્યારથી ગુનાહિત પ્રવૃત્તિ વધી. Sanjay Kharat આવ્યા પછી તો દાંત વળી ગયો. ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય કેમ ચલાવશે એમ Sanjay Kharat બોલે. મને લાગે છે ભારતીય જનતા પાર્ટીએ તો ડૂબી મરવું જોઈએ કે તમારી કાર્યાલય કેમ ચલાવે. પોલીસ વડા એનો અર્થ એવો હતો કે હપ્તા ચાલે છે, એને સ્વીકાર લીધું આડકતરું કે તમારા હપ્તા હું આપું છું અને ત્યારે તમે આ બધું બોલો છો, એવું Sanjay Kharatનું આડકતરું કહેવાનું. દિલીપભાઈ કોંગ્રેસ ઉપર આક્ષેપ કર્યો છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે, કરી શકે છે, પણ દિલીપભાઈને પણ મારે આપના માધ્યમથી કહેવું છે કે દિલીપભાઈ કોંગ્રેસના કોઈ આગેવાનો ક્યાંય હપ્તા ઉઘરાવતા હોય તો એનું પણ બોલવું જોઈએ. વિપુલભાઈ જેમ છડછડાટ બોલી રહ્યા છે કે રેતીનું ખનન થાય છે, દારૂ વેચાઈ રહ્યો છે, પત્રો લખે છે, ત્યારે એમને શેરીઓમાં જઈને લેડીઝ પાસે એમના કામ ચાલે, એમના ગામનો આગેવાન છે, એમના ધર્મપત્ની સરપંચ તરીકે પણ ફરજ બજાવે છે એવી મને માહિતી મળી છે. ત્યારે ગામના વિકાસમાં જે રેતી પડી છે એ રેતી તમને મળતી નથી એટલા માટે આ થાય છે. એવો ડીએસપી ધાડપાડુની જેમ પોલીસને મોકલીને કરે છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો માટે. પાયલ ગોટીનો સરઘસ કાઢે છે, પાયલ ગોટી માટે પણ દિલીપભાઈ બોલ્યા છે. મનીષ વઘાસિયાએ જે પત્ર લખ્યો છે જરાય ખોટો નથી. દિલીપભાઈ પણ સ્વીકાર્યું કે આ મનીષ વઘાસિયાનો પત્ર નથી, મનીષ વઘાસિયા તો ભારતીય જનતા પાર્ટીનો તાલુકાનો પ્રમુખ બનવા આગળ વધતો હતો, સરપંચોના લેટર પેડ એમણે લાવ્યા, એમણે રજૂઆત કરી ત્યારે અહીંના ચૂંટાયેલા ધારાસભ્યને પગ નીચે રહેલો આવ્યું હોય એટલે મનીષને પાડી દેવા માટે મનીષની ઓફિસે પત્ર ટાઈપ થયો છે, સ્વીકારાય છે. પાયલ ગોટીએ ટાઈપ કર્યો છે.
લેટર પેડ છે એ તાલુકા પંચાયતના પ્રમુખનું છે. જે પાયલબેન ગોટી જે ગામના છે એ જ વિઠ્ઠલપુરના ભાઈ તાલુકા પંચાયતના પ્રમુખ છે, એનું લેટર પેડ છે, એની સહી છે. એની સહીની વેરીફાઈ કરવા માટે કેટલા વખતથી પત્ર લખાય છે, અમે રજૂઆતો કરી છે, હાઈકોર્ટમાં ગયા છે, Nirlipt Rai રિપોર્ટ આપ્યો છે, Nirlipt રાયનો રિપોર્ટ પર અભયરાય ઉપર ચડાવી દીધો છે. ત્યારે મને લાગે છે કે આ ડીએસપી આવ્યા પછી, આ ડીએસપી નહીં, પોલીસ તરીકે નહીં કામ, સિવિલ કોર્ટ તરીકે કામગીરી, પણ ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાના કયા ગારા, તમામ ભાજપના નહીં, અમુક નેતાના કયા ગારા એક ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ તરીકે કામગીરી કરતા હોય એવું લાગી રહ્યું છે. દિલીપભાઈએ જે વાત કરી છે, કોંગ્રેસ પર આક્ષેપ કર્યો છે, દિલીપભાઈ બીજી મનીષભાઈની પર વાત કરી છે. હાલ શું ચાલી રહ્યું છે? એક પત્રકાર, તમને વધારે માહિતી આપું, અમારો એક દામનગરનો પત્રકાર છે, એને પણ ધમકી આપવામાં આવે, પ્રેસ મીડિયા પણ સલામત રહ્યું નથી. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ ત્યારે લોકશાહીને ખતમ કરવામાં તરફ આગળ વધી રહ્યો છે. એનો મંત્રી કરોડો રૂપિયાના દીકરા ખાઈ જાય તો તેને જામીન મળી જાય છે. પાયલ ગોટીએ ખાલી પત્ર લખ્યો તો એના 5-5 દિવસ જામીન ન મળે. મનીષ વઘાસિયાને હાઈકોર્ટમાંથી જામીન મેળવવા પડે. અને જે મંત્રીનો છોકરો વડાપ્રધાનને મેળ્યો એટલે બીજે દિવસે જામીન થયા, પાછી ફરિયાદ થઈ તો પાછા જામીન. શું ચાલી રહ્યું છે આ રાજ્યમાં? આ રાજ્ય અત્યારે મને લાગે છે ગુંડા લોકોના, ગુંડા તત્વોના હાથમાં આવી ગયું છે. અને એમાંય અત્યારના ગૃહમંત્રી કઈ પ્રકારની પ્રવૃત્તિ કરે? સુરત તો સલામત નથી રહ્યું. સુરતમાં છાસવારે જે બનાવો બને છે એની પાછળના જો કોઈ કારણ હોય તો ગૃહ રાજ્યમંત્રીના જે ગુંડાઓ છે એને આ ગુજરાતને ઘેરી લીધું છે. અને ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચારનો અડ્ડો બન્યો છે, એના જ આ પ્રશ્નો ઉપસ્થિત થયા છે. દિલીપભાઈની વાતની હું સાચી વાત માનું છું કે આવડા મોટા કદાવર નેતા, દુનિયામાં જેનું નામ ઇફકોનું રોશન થયું છે, એવી સંસ્થાના ચેરમેન બોલે છતાં ભાજપને શરમ થતી નથી. હવે તો ભગવાન જ બચાવી શકે.
હવે સાંભળ્યા હતા કોંગ્રેસના દિગ્ગજ નેતા virji thummar, તેમણે અલગ અલગ મુદ્દાઓને લઈને પ્રતિક્રિયા આપી છે. પાયલ ગોટીના પ્રકરણ કેસની વાત હોય, જેમાં મનીષ વઘાસિયા નામના જે ભાજપના જ નેતા હતા ને જે તેમને ખોટી રીતે ફસાવવામાં આવતો હોય તે પ્રકારના આરોપો virji thummar લગાવી રહ્યા છે. અને dilip sanghani તો તેમણે હવાલો આપતા કહ્યું કે dilip sanghani પોતે આ વાત સ્વીકારી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં જે ઉકળતું ચરુની જે સ્થિતિનું નિર્માણ થયું છે. આટલું જ નહીં, virji ઠુમ્મરે તો ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપર પણ પ્રહાર કર્યા છે. જે રીતે સુરતમાં પણ ગુંડાઓ બેફામ બન્યા હોય, અમરેલીમાં જે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય અને જે તેમણે એસપી સામે ગંભીર આરોપો લગાવવાની શરૂઆત કરી છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.